નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. રાજ્ય સરકાર દ્વારા બજેટમાં નવી જાહેરાત કરવામાં આવી છે, જે અંતર્ગત હવે એક જ નંબર એકસો બાર ઉપર પોલીસ, ફાયર બ્રિગેડ તેમજ બીજી એમરજન્સી સેવાઓ ઉપલબ્ધ કરાવવામાં આવશે. બજેટમાં કરેલી જાહેરાત મુજબ હવે એક જ નંબર એકસો બાર ઉપર પોલીસ, ફાયર બ્રિગેડ અને બીજી ઇમરજન્સી સેવાઓ ઉપલબ્ધ થાય તે માટે કેન્દ્રીયકૃત વ્યવસ્થા ચાલુ કરવામાં આવશે. બજેટમાં નાણામંત્રીએ જનરક્ષક નામની યોજના નંબર હેઠળ રહેશે. એક જ નંબર એકસો બાર નંબર પોલીસ, ફાયર બ્રિગેડ, એમ્બ્યુલન્સની સેવા મળશે. તમામ ઇમરજન્સી સેવા ઉપલબ્ધ થાય તે માટે કેન્દ્રીયકૃત વ્યવસ્થા શરૂ થશે. આ નંબર ડાયલ કરવાથી શહેરી વિસ્તારમાં દસ મિનિટમાં વ્યવસ્થા મળી જશે. ગ્રામ્ય વિસ્તારમાં ત્રીસ મિનિટમાં પોલીસ ઘટના સ્થળે પહોંચશે તેવી વ્યવસ્થા રહેશે. પોલીસ અને સાધનોથી સજ્જ અગિયારસો જનરક્ષક વાહનોનું માળખું ગોઠવવામાં આવશે. એક જ નંબર એકસો બાર ઉપર પોલીસ, ફાયર બ્રિગેડ અને બીજી ઇમરજન્સી સેવાઓ ઉપલબ્ધ થાય તે માટે કેન્દ્રીયકૃત વ્યવસ્થા ચાલુ કરવામાં આવશે. આ નંબર ડાયલ કરવાથી શહેરી વિસ્તારમાં દસ મિનિટમાં અને ગ્રામ્ય વિસ્તારમાં ત્રીસ મિનિટમાં પોલીસ ઘટના સ્થળે પહોંચે તે મુજબની વ્યવસ્થા સુનિશ્ચિત કરવા જનરક્ષક યોજના શરૂ કરવાની હું જાહેરાત. આ માટે સંપૂર્ણ રાજ્યમાં પોલીસ અને સાધનોથી સુસજ્જ અગિયારસો જનરક્ષક વાહનોનું માળખું ગોઠવવામાં આવશે. પોલીસને સાધનોથી સુસજ્જ કરવામાં આવશે.
માન્ય અધ્યક્ષશ્રી, આ બજેટની એક સૌથી વધુ અગત્યની બાબત હું જાહેર કરું કે એક જ નંબર એકસો બાર ઉપર પોલીસ, ફાયર બ્રિગેડ અને ઇમરજન્સી સેવાઓ ઉપલબ્ધ થાય એ માટે કેન્દ્રીયકૃત વ્યવસ્થા ચાલુ કરવામાં આવશે. આ નંબર ડાયલ કરવાથી શહેરી વિસ્તારમાં દસ મિનિટ અને ગ્રામ્ય વિસ્તારમાં ત્રીસ મિનિટમાં પોલીસ ઘટના સ્થળે પહોંચે તે મુજબની વ્યવસ્થા સુનિશ્ચિત કરવા જનરક્ષક યોજના શરૂ કરવાની હું જાહેરાત કરું છું. આ માટે સંપૂર્ણ રાજ્યમાં પોલીસ અને સાધનોથી સુસજ્જ અગિયારસો જનરક્ષક વાહનોનું માળખું ગોઠવવામાં આવશે. માન્ય અધ્યક્ષશ્રી, તીવ્ર ગતિએ થયેલા આર્થિક વિકાસને કારણે રાજ્યમાં બે હજાર બે હજાર એકમાં પ્રતિ વ્યક્તિ વાર્ષિક આવક અઢાર હજાર ત્રણસો બાણું હતી, જે વધીને બે હજાર બાવીસ ત્રેવીસમાં બે લાખ તોતેર હજાર પાંચસો અઠ્ઠાવન થયેલ છે.
ગુજરાતના નાગરિકની સરેરાશ આવક સરેરાશ રાષ્ટ્રીય આવક કરતાં પચાસ ટકા વધારે છે. વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસના વિઝન મુજબ ગુજરાતના નાગરિકોની સરેરાશ વાર્ષિક આવક વિકસિત રાષ્ટ્રોના સ્તરે પહોંચાડવાનું લક્ષ્ય છે. વિકાસની ગતિને જાળવી રાખી દેશના જીડીપીમાં રાજ્યની હિસ્સેદારી દસ ટકા જેટલી કરી વર્ષ બે હજાર સુડતાલીસ પહેલાં રાજ્યની હાલની અર્થવ્યવસ્થાને પોઈન્ટ અઠ્ઠાવીસ ટ્રિલિયન યુએસ ડોલરથી વધારી ત્રણ પોઈન્ટ પાંચ ટ્રિલિયન ડોલર યુએસ ડોલર કરવાની અમારી નેમ છે.